નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ મજાની વાર્તા જોઈશું. વાર્તાનું નામ છે ઝૂમણાની ચોરી. પચાસ વર્ષ પહેલાં ખુમાણ પંથકના ખડકારા ગામમાં કાળા ખાચર નામના એક કાઠી રહેતા હતા. આપા કાળાને ઘેરે આઠ સાતીની જમીન હતી, પણ એંસી સાતીની ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજ આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠા બેઠા કસુંબાની કેફ કરીને કાઠી પોતાનું દુઃખ વિસરતા હતા. પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિસરવાનો એકેય ઉપાય નહોતો. મહેમાનોના ભાણા સાચવવા અને મોડપ કહેવા ન દેવી એવી મૂંઝવણો દિવસ રાત આઈને ઘેરી લેતી. એમાંય સાત ખોટના એક જ દીકરા લાખાને હવે પરણાવ્યા વિના આરો વારો નહોતો. વેવાય ઘોડા ખૂંદી રહ્યા હતા, વહુ મોટા થયા હતા, પણ વેવાઈની સાથે કંઈક રૂપિયા ચૂકવવાનો કરાર હતો તે વિઘ્ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમારને ગગડાવ્યા. કાઠી, આમ કંઈ આબરૂ રહેશે? તમારું તો રૂવાડું ક્યાં ધકતું નથી. વેસવા તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું, ભાઈબંધોને ઊભે ગળે ખવડાવ્યા છે તો આજ તો એકાદાનું ઉંમરે જે રૂપિયા હજારનું વેણ તો નાખો. આપણે કંઈ ક્યાં કોઈના રાખવા છે, દૂધે ધોઈને પાછા દેશું. આપા કાળાને ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ. મનમાં થયું કે વંડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘરે માયા ઠાલવી છે, લાવ્ય ત્યાં જ હું જવા દે. વંડા એ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડીને આપા વંડે ગયા. ભૂવો આયર મોટો માલધારી માણસ હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. આપા કાળાને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જુએ તો ભાઈબંધ ઘેર ન મળે. ગામતરે ગયેલા. ઘરમાં આયરાણી હતા. તેણે આપાને તાણ કરીને રાત રોક્યા. વાળું કરતાં કરતાં આપાએ વાત ઉચ્ચારી, બાપ બેન, લાખાને વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા હજાર સારું થઈને મારે જમીન મેલવા ન જવું પડે તેવી આશાએ હું અહીં ભાઈને મોઢે થવા આવ્યો, પણ ભાઈ તો ન મળે.
રસોડામાંથી આયરાણીએ કહેવડાવ્યું, આયર તો લાંબે ગામ ગતરે ગયા છે. હશે બાપ જેવા તકદીર. સવારે તો હું વહેલો ઊઠીને ચડી નીકળીશ. રાતે બાઈએ વાણંદને કહ્યું, આપાને માટે હું વાપરું છું તે ગાદલું નાખજે અને મારો ઓછાડ કાઢી લઈને નવો ઓછાડ પાથરજે. વાણંદ ગાદલું ઢાળીને ઓછાડ ઉપાડે ત્યાં ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખ્યું. સ્ત્રીઓનો નિયમ છે કે ઊંઘતી વખત ડોકના દાગીના ઉતારીને ઓશીકે મૂકે. બાઈએ આગલી રાત ઝૂમણું કાઢીને ઓશીકે મૂકેલું, પણ સવારે ઝૂમણું શરત ચૂકથી ગાદલામાં જ રહી ગયેલું. વાણંદે પથારી કરી, આપાને પોઢાડી, ઝૂમણું સંતાડીને પડખે જ પોતાનું ઘર હતું ત્યાં ચાલ્યો ગયો. જઈને બાયડીને કહ્યું, આ લે, આ સંતાડી દે. આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝૂમણું. બાઈ ચોંકી ઉઠી. ચૂપ રે રાંડ, તારે એની શી પંચાત, ઝટ સંતાડી દે. અરે પીટ્યા, આ અણહકનું ઝૂમણું આપણને નો જરે. હજામે બાયડીને એક થપાટ લગાવી દીધી. ઝૂમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની અગોણમાં દાટી દીધો. ભડકડું થયું એટલે કાળો ખુમાણ તો બાઈને મોઢે થયા વગર ઘોડીએ ચડીને ચાલી નીકળ્યા. ઘેર જઈ આઠ સાંતીમાંથી ચાર સાંતી જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા હજાર લીધા અને દીકરાના લગ્ન કર્યા. અહીં વંડાના દરબારમાં શું બન્યું? કાળા ખુમાણ સીધાવી ગયા ત્યાર પછી બાઈને પોતાનું ઝૂમણું સાંભળ્યું. એણે ગાદલામાં તપાસ કરી પણ ઝૂમણું ન મળે. વાણંદને બોલાવ્યો, પૂછ્યું, એલા, ઝૂમણું ગાદલામાં જ હતું એ ક્યાં ગયું? હજામ કહે, માડી, મને ખબર નથી. બાઈ સાંભળવા લાગ્યા, તઈ કોણે લીધું હશે? વાણંદ બોલ્યો, હે માં, આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયો હોય ને? ઈ શું કામ લે? રાતે વાત કરતા હતા કે દીકરાના લગ્નમાં એક હજાર રૂપિયાની જરૂર હતી. હા, વાત ખરી, પણ કાંઈ છાનામાના લઈ જાય? એમાં શું માડી, મારા બાપુને એને ભાઈબંધી ખરી ને? પૂછીને લેતા શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખીશ, બાપડાને જરૂર ખરી ને, એટલે બહુ વિચાર નહીં કર્યો હોય.
હા, વાત તો ખરી લાગે છે. બાઈને ગળે ઘૂંટડે ઉતરી ગયો. થોડે દિવસે ભૂવો આયર ગામતરેથી ઘેરે આવ્યા. બાઈએ એને બધી વાત કહી. ઝૂમણાની વાત એને ગળે ઉતરી ગઈ. એના મનમાં મિત્ર માટે બહુ માઠું લાગ્યું. પણ રૂપિયા એક હજારનું ઝૂમણું કળવળથી કઢાવી લેવું જોઈએ. એણે ખેપિયો કરીને કાગળ મોકલ્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવીને જાણે નવખંડની બાદશાહી સાંપડી હોય તેવા સંતોષથી કાળો ખુમાણ ડેલીમાં બેઠા બેઠા ભૂંગાની ઘૂંટ તાણતા હતા. દીકરાના વહુ કોઈ સારા કુળમાંથી આવેલા એટલે લગ્નની સુખડીમાંથી જે બાકી વધેલું તેમાંથી રોજ સવારે ને બપોરે સસરાજીને કસુંબા ઉપર ઠૂંગો કરવા માટે તાંસણી ભરી ભરી મોકલતા અને સસરાજી બેઠા બેઠા સુખડી ચાવતા. ચાર સાંતીની જમીન ચાલી ગઈ તેનો કંઈ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવીને બાપ જે સંતોષ પામે છે તેની જાણે જીવતી મૂર્તિ. ખેપીએ ભર ડાયરા વચ્ચે આવીને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું હતું, ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો અને જો ખર્ચાઈ ગયું હોય તો એની કિંમતના રૂપિયા એક હજાર વેળાસર પહોંચાડજો. ભર નીંદરમાં પડેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સરકારી સિપાઈ આવીને હથકડી પહેરાવે તેમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી જાણે એની નજર આગળ ચકર ચકર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો, ઘૂંટડો ગળતા આવડે. ખેપિયાને જવાબ લખી આપ્યો. લખ્યું, હા, ઝૂમણું લાવ્યો છું. ઘરેણે મુકાઈ ગયું છે. છોડાવીને થોડા વખતમાં આવું છું. બાકીની જે ચાર સાંતીની જમીન રહી હતી તે માંડી કાઠીએ બીજા એક હજાર રૂપિયા ઉપાડ્યા. નવું સોળવલા હેમનું ઝૂમણું ઘડાવ્યું. ઝૂમણું લઈને ઘોડે ચડી એણે વંડાનો રસ્તો લીધો. રસ્તે ચાલતા એને વિચાર આવે છે કે આ ઝૂમણું અમારું નહીં એમ કહેશો તો ઝૂમણામાં ઉપરવટ કંઈ રકમ માગશે તો? તો આ ઘોડી આપીશ અને એટલેથી પણ નહીં માને તો? એથી એના ઝૂમણાની વધારે કિંમત માગશે તો? મરીશ. પડખામાં તલવાર તૈયાર હતી. ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. એણે ઉઠીને હાથ લંબાવ્યા. ઓહો, આવો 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 કાળુ ખુમાણ, પધારો, એમ આવકાર દીધો, બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફાડિયાની ગાંઠ છોડવા માંડી. બોલ્યા, ભાઈ, આ તમારું ઝૂમણું સંભાળી લ્યો. ઊભા રહો, ઊભા રહો, ડાયરાને કસુંબા લેવા બોલાવીએ. ઝૂમણાની ક્યાં ઉતાવળ છે આપા કાળા?
કાળા ખુમાણના રામ રમી ગયા. એણે પૂરેપૂરો ધ્રાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભર ડાયરામાં મારું મોત ઊભું કરશે. દરમિયાનમાં વાણંદ ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો તેમ તેમ કાળા ખુમાણના ટાંગા તૂટવા લાગ્યા. હવે વાર નહોતી. ત્યાં ભૂવો આયર ઊભા થઈને પડખાની એક પછી તે નાડાછોડ કરવા બેઠા. અચાનક એના કાન ચમક્યા. પતીતની અંદર આ પ્રમાણે વાતો થતી હતી. કાં રાંડ, કહેતીતી કે નહીં જરે શું છે? ઝૂમણે ગઢાવી લાવ્યો. કોણ? તારો બાપ કાળો ખુમાણ. અર્ર, પીટ્યા કાઠીનું મોત ઊભું કર્યું. પેશાબ કરતો કરતો ભૂવો આયર ઠરી ગયો. હાય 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 એવા ઊના હાહાકાર ધમાણે ધમાતી આગના ભડકાની માફક એના હૈયામાં ભડભડી ઉઠ્યા. માથાની ઝાળ વે મંડે લાગી ગઈ. એ ઊભો થયો. એ પરબારો વાણંદના ઘરમાં ગયો. વાણંદ ઊભો ઊભો વાતો કરતો હતો ત્યાં આયરે એના ગાલ ઉપર એક અડબોત લગાવી દીધી. પોતે પાંચ આંગળીએ સોનાના વેઢ પહેરેલ હતા એની વાણંદના ગાલ ઉપર છાપ ઊઠી આવી. વાણંદે ચીસ પાડી, એ અન્નદાતા, તમારી ગૌ. કાઢ ઝૂમણું કાઢ, નીકર કટકા કરી નાખું છું. ઓગણમાંની ખોદીને વાણંદે પાટિયું કાઢ્યું. અંદરથી ઝૂમણું કાઢ્યું. એ જ ઝૂમણું ખૂબ કાળું પડી ગયેલું હતું. ફાળિયામાંથી વીંટી બગલમાં દાબી ભૂવો ડાયરામાં આવીને બેઠો. કસુંબો તૈયાર થયો એટલે નોકરને કહ્યું, જા ઓરડે ઓલિયું જોડિયુંવાળું ઝૂમણું લઈ આવ. કાળા ખુમાણનો શ્વાસ ઘૂંટાવા લાગ્યો. ઝૂમણું ઘડમાંથી આવ્યું, સામે મુકાણું. પછી મોં મલકાવીને ભૂવો આયર બોલ્યો, આપા કાળા, લ્યો કાઢો ઓલિયું, તમે લઈ ગયા તા ઈ ઝૂમણું. કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું. એના હાથ કંપતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કાં આપા, અફીણનો બહુ ઉતાર આવી ગયો છે, ધ્રુજો છો? ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટો ઉતાર આવી ગયો છે, હમણાં કસુંબો પાઈએ. કાળા ખુમાણની આંખે અંધારા આવ્યા. ભૂવો ઝૂમણું ઊભું કરીને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવા બે ઝૂમણા હતા. એમાંથી એક આપો કાળા ઉપાડી ગયેલા. ચમકીને ડાયરાએ પૂછ્યું, હે, ક્યાંથી? ગાદલાના બેવડમાંથી. કેમ ખરું ને આપા?
અને ભાઈઓ, આપો અમારા બાળપણના ભાઈબંધ થાય હોં. અર્ર! ડાયરામાંથી ચીસ ઊઠી. આપાને ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું ઘડાવીને લઈ આવ્યા ને ઓલ્યું હજાર રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભૂવાભાઈ, આ મારી ઘોડી. કાળા ખુમાણનો સ્વર તૂટી ગયો. ધીરે ધીરે રહીને ભૂવા આયરે પોતાની બગલમાંથી ફાડિયું લીધું. ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણેય ઝૂમણાં ડાયરાની વચ્ચે ફગાવ્યા. બોલ્યો, લ્યો બા, હવે જોડિયો મેળવો તો. ડાયરો સજ્જડ થઈ ગયો. અખંડ જોડના બે ઝૂમણાં ને ત્રીજું નવીન. શું થયું? આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂએ ત્યારે એના નેત્રમાંથી ગંગા ને જમના વછૂટે. કાળા ખુમાણના પગની રજ લઈને એ બોલ્યો, કાઠી, ધન્ય હોજો તારી માને. અને મારી માને માથે ના, મારી માનો શો વાંક? મારે પોતાને માથે એક હજાર ખાસડા હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો તો મારી બાયડીએ એક વાણંદનું કહ્યું માન્યું, પણ બાયડીને શું કહું, મેં પોતે જ આવું ક્યાં માન્યું? પેશાબ કરવા હું ઊભો ન થયો હોત તો આજ આ કાઠીને અફીણ ધોળવું પડત ને? પછી પોતે કાળા ખુમાણને બે હાથ જોડી કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને આ બેમાંથી એક રૂમણું મારી બેનને કપડામાં. આ રૂપિયા એક હજાર ભાઈને વધાવવાના, ના પાડે એને જોગમાયાની સોગંદ છે. આજ એ બે જણાની ત્રીજી પેઢી ચાલે છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.